કાર્યકર્તા ઉમટી પડશે તેમ સુરત કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાએ જણાવ્યું હતું કે વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા સાથે સતત લોક જાગૃતિ ફેલાવી રહેલી કોંગ્રેસ પાર્ટીએ એ ના રોજ કાર્યકર્તાઓ જોડાશે આ અંગે આયોજિત પત્રકાર પરિષદને સંબોધતા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલાએ જણાવ્યું કે સમગ્ર દેશમાં રાહુલ ગાંધીના નેતૃત્વમાં વોટ ચોરીના ષડયંત્ર સામે જનતા રસ્તા ઉપર ઉતરી આવી છે ગુજરાતમાં પણ કોંગ્રેસ દ્વારા જીલે આયોજિત મસાલ રેલી અને ધરણા કાર્યક્રમમાં પણ લોકો આક્રોશ સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા તો આગામી એકત્રીસ ઓગસ્ટના રોજ એઆઈસીના મહાસચિવ

ગુજરાતની અંદર એક મોટું સંમેલન થઈ રહ્યું છે એ બાબત સરની હતી પણ સાથે આપણા સુરત શહેરની અંદર હમણાં ખૂબ જ અતિ ગંભીર મુદ્દો આવી ગયો છે એ ગુજરાત ગેસ કંપની જે આખા શહેરમાં લાખોની સંખ્યામાં ગ્રાહકો ધરાવે છે એનું પાઇપલાઇન દ્વારા ખૂબ મોટું નેટવર્ક છે જ્યારે સુરત શહેર વીસ કિલોમીટરનું ત્રીજાવાળું શહેર હોય અને એની અંદર લાખો કનેક્શનો હોય ત્યારે આ ગુજરાત ગેસ કંપની ગ્રાહકો સાથે સતત છેતરપિંડી કરી રહી છે કેમ કે અમારે કોંગ્રેસ કાર્યાલયમાં ગ્રાહકો આવે છે ને એઓની રજૂઆત એવી છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ઇલેક્શન કમિશન સરકારના એજન્ટ તરીકે કામ કરે છે એની સામે પુરાવાઓ રજૂ કરીને જન આંદોલનની શરૂઆત કરી છે અને બિહાર યાત્રા ચાલે છે પોલીસ પરેશાન કરે છે પરંતુ યાત્રા ચાલે છે અને અમદાવાદમાં પરમ દિવસે બપોરે ત્રણ કલાકે કલેક્ટર કચેરી સમક્ષ આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે આ આંદોલન ફેલાય એના પ્રયાસ રૂપે એક સૌથી પહેલું મહાસંમેલન અને ધરણાનું કાર્ય જેમાં સમગ્ર ગુજરાતમાંથી પચીસ એક હજાર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને આ સમગ્ર કોંગ્રેસના ગુજરાતના તમામ કાર્યકર્તાઓ રાહુલ ગાંધીજીના આદેશ અનુસાર ઇલેક્શન કમિશનની સામે મતોની ચોરી કરનારા સરકારમાં બેઠા છે કે પહેલા સરકારમાંથી પોતાની ગાદી છોડે રાજીનામું આપે અને ઇલેક્શન કમિશન સ્વતંત્ર રીતે સુપ્રીમ કોર્ટના દેખરેખ હેઠળ કામગીરી મજા સરકારના દેખરેખ હેઠળ નહીં આ એક મુખ્ય મુદ્દો છે અને એ મુદ્દો લઈને અમે દરેક મતદારો સમક્ષ આ મુદ્દો ઉપસ્થિત કરવાનો કોંગ્રેસ પાર્ટી પ્રદેશ સમિતિ પ્રયાસ કરી